Hello મિત્રો, કેમ મજામાં? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણે વ્લોગ જોતા રહ્યો. તો આજ તો હનુમાન જયંતિ, તો આપણે જવાનું છે આપણા ભાઈબંધ સાથે રથયાત્રામાં. તો ફટાફટ આપણા ભાઈબંધ આવી ગયા છે અને આપણા ભાઈબંધ શું કે સાંભળો.
ભાઈ.
જય શ્રી રામ ભાઈ, હમ કે હારું ને?
અરે મજામાં હો ભાઈ, જય શ્રી રામ. આપણા ભાઈબંધ આવી ગયા છે.
પછી તો આપણે નીકળી ગયા હનુમાન દાદાના જન્મોત્સવની રથયાત્રામાં. તો ચાલો.
ન ભયથી નમો, ન લાભથી નમો, નમો બસ આસ્થાથી. જય શ્રી રામ, જય બડા બજરંગ. કળિયુગનો અમર દેવતા પ્રભુ શ્રી રામ ભક્ત હનુમાન મહારાજ, જે કળિયુગ તાત્કાલિક હાજરા હજુર રહે છે. નાના મોટા સૌ પ્રિય હનુમાન દેવતા જન્મોત્સવ નિમિત્તે બડા બજરંગ ફાઉન્ડેશન ગયા છેલ્લા 17 વર્ષથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરે છે. બડા બજરંગ ફાઉન્ડેશન શ્રી હનુમાન જન્મોત્સવ રથયાત્રા 2025, તારીખ 12/4 શનિવાર, પ્રસ્થાન બડે બજરંગ હનુમાન મંદિર, 16, રામનાથપરા, રાજકોટ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, એટલે તમને અમે રથયાત્રાની પળે પળની માહિતી આપશી. તો ચાલો મારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. યાત્રાના રૂટની વાત કરું તો શ્રી બડા બજરંગ મંદિર 16 રામનાથપરાથી ગરુડ ગરબી ચોક, વિરાણીવાડી ચોક, હાથીખાના મેઇન રોડ, રામમઢી ચોક, કેનાલ રોડ, ગુંદાવાડી ચોક, પેલેસ રોડ, સંતોષ ડેરીની સામેની ગલી, ચબુતરા ચોક, કરણપરા ચોક, પ્રહલાદ રોડ, ભૂપેન્દ્ર રોડથી બાલાજી મંદિર પૂર્ણ હુતી. તો ચાલો મારી સાથે રથયાત્રામાં, અને તમે પણ આવી રીતના રથયાત્રામાં જતા હોય તો કોમેન્ટ કરતા રહેજો. અને રથયાત્રા શરૂ થતાં જ બધાએ નારા સાથે ચાલુ કરી દીધું, જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન. એવી રીતના નારા લગાડતા લગાડતા અમે ચાલુ કરી દીધી રથયાત્રા. પછી તો અમે રથયાત્રાને પૂર્ણાહુતિ કરીને પહોંચી ગયા મંદિરે. મંદિરે જોઈને જોયું તો મસ્ત મજાના બાળકોને ગુંદી ગાંઠિયાની પ્રસાદી વેચી રહ્યા હતા. અને પછી તમે ગુંદી ગાંઠિયા ખાધા કે ન ખાધા કોમેન્ટ કરી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.